ભાવનગરમાં બેફામ રીતે ચાલતા ઓવરલોડ વાહનો વિશે, જ્યાં અહીં ભાવનગર શહેરમાં ઓવરલોડ વાહનો પર પ્રતિબંધ છે, છતાં ઓવરલોડ અને ભારે વાહન ચાલકો બેફામ રીતે પ્રતિબંધિત સમયમાં શહેરમાં પ્રવેશ કરી રહ્યા છે અને તેને કારણે વારંવાર અકસ્માતની ઘટના ઘટે છે. નાના વાહનો અડફેટે આવતા અનેક નિર્દોષ લોકોના જીવ જઈ રહ્યા છે. આરોપ છે કે ટ્રાફિક પોલીસ અને આરટીઓની નિષ્ક્રિયતાને કારણે ઓવરલોડ વાહનો બેફામ બની રહ્યા છે. આપને એ પણ જણાવે કે શહેરમાં છેલ્લા ઘણા સમયથી ડમ્પરની અડફેટે અનેક અકસ્માતો સર્જાયા ગયા, જેમાં 3થી 4 ઘટનામાં તો મૃત્યુ પણ નિપજ્યા છે. એવી સ્થિતિમાં તંત્ર ઓવરલોડ વાહન ચાલકોને દંડ કરીને પ્રતિબંધ લગાવે તેવી માંગ ઉઠી છે.
જાહેરનામાનો અભ્યાસ કરવામાં આવશે તથા આ બાબતે છેલ્લા 2-3 દિવસમાં ઘણા મૃત્યુ થયેલા છે, તો એ બાબતે તપાસી અને આરટીઓ દ્વારા ટીમ બનાવવામાં આવશે તથા આ બાબત ઉપર એન્ફોર્સમેન્ટ થાય તથા આ પ્રકારની ઘટના બનતા રોકી શકાય તે માટે આરટીઓ દ્વારા તકેદારી રાખવામાં આવશે. તથા છેલ્લા 2-3 દિવસમાં મોટા વાહનો ઉપર, ઓવરલોડ વાહનો ઉપર સઘન કામગીરી કરવામાં આવી છે. 100 જેટલા મેમા ઇસ્યુ કરવામાં આવ્યા છે, 40 જેટલા ઓવરલોડ મેમાને પણ દંડ કરવામાં આવ્યો છે.
શહેરમાં ભારે વાહનો પર પ્રતિબંધ મુદ્દે કલેક્ટરનું જાહેરનામું તો છે, પરંતુ તેની અમલવારી માત્ર કાગળ પર જ દેખાઈ રહી છે. આ ભારે વાહન ચાલકોને કોઈનો ડર જ ન હોય તેમ બેફામ તેઓ પ્રવેશ કરી રહ્યા છે. પ્રતિબંધિત સમયમાં માલવાહક વાહનો પ્રવેશતા હોવાથી અનેક જગ્યા પર ટ્રાફિક જામની પણ સમસ્યા સર્જાઈ જાય છે, જેથી સ્થાનિકો આ ટ્રાફિક સમસ્યાનો પણ સામનો કરવા માટે મજબૂર બને છે. હાલ તંત્ર દ્વારા ફરી દાવો કરવામાં આવ્યો કે પ્રતિબંધિત સમયમાં પ્રવેશ કરનાર ભારે વાહનો અને ઓવરલોડ વાહનો સામે કાર્યવાહી કરાશે.
ભારે વાહનના સવારે 8 વાગ્યાથી 12 વાગ્યા સુધી અને 16:00થી 20:00ના જે પ્રતિબંધિત જે સમય છે એ દરમિયાન જો આવા ભારે વાહનો મળી આવતા હોય છે તો એની ઉપર પોલીસ દ્વારા એને ડિટેઇન કરવામાં આવે છે. આરટીઓ અને પોલીસ અધિકારી અને ટ્રાફિક બ્રાન્ચનું સંયુક્ત મેગા ઓપરેશન લઈ અને આ જે આ ટાઈપના વાહનો છે તેની ઉપર કાયદેસર કાર્યવાહી કરવામાં આવે છે.